હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં તો કોમેન્ટ કહેતા જજો અને મજામાં હોય તો એક લાઈક કરતા જજો. અમારા આટલું તમારું નામ બોલવા કેટલી કોમેન્ટ છે? 9 કે 10 કોમેન્ટ છે, એટલે તમે આ ફૂલ વિડીયો જોઈજો કે કોનું પહેલાં નામ આવે. એટલે ફૂલ વિડીયો કન્ટિન્યુ બ્લોગમાં વિડીયોમાં રહેજો, એટલે તમને બધાના નામ બોલીશ. હવે પહેલું નામ છે the Varna lover 2141, કયા ગામના છો? ભાઈ, અમે હેબતપુર ભાલ છે એ ગામના છીએ અમે. અને બીજી એમની એ ભાઈની કોમેન્ટ છે કે જય માતાજી ભાઈ, તો જય માતાજી ભાઈ. અને બીજી ત્રીજી કોમેન્ટ છે કાનો ભાલ, સારું સારું. અને કાનો ભાલ બીજી કોમેન્ટ છે સો ક્યુટ ભાઈ, થોડું સો ક્યુટ. અને ચોથી કોમેન્ટ છે અશ્વિનભાઈ વેગડ 103, અમારું નામ બોલજો. તો અશ્વિનભાઈ, તમારું નામ આવી ગયું છે. એટલે બીજી હતી હવે કેટલી, હવે બીજી અને પછી એની કોમેન્ટ છે જલ્પેશ વેગડ, સરસભાઈ સરસભાઈ જલ્પેશભાઈ. સંજયભાઈ 50 25, નયનભાઈ સારા બ્લોગ બનાવો છો, તો thank you ભાઈ. અને બીજી હવે છેલ્લી કોમેન્ટ છે સોનલ એસપી લવ, થોડીક ઇમોજી મૂકી છે, તો તમે એન્કોની સાઈડ ઇમોજી આવી ગઈ છે. અને હજી એક કોમેન્ટ છે, એક ભાઈ છે માનવ વેગડ, તો તમારું નામ આવી ગયું છે ભાઈ. તો અહીંયા અમારો બ્લોગ, અહીંયા શું કહેવાય, અમારો વિડીયો પૂરો થાય છે. તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં ને આવજો.